અન્ય સમાચાર તરફ નજર કરીએ તો બાવળાના શિયાળ ગામની પ્રાથમિક શાળા નંબર 2 જર્જરિત છે. ગ્રામજનોએ ભેગા મળીને શાળાને તાળાબંધી કરી નાખી છે. શાળાની છતના પોપડા વિદ્યાર્થી પર પડે તો તેનું જવાબદાર કોણ? જર્જરિત શાળાને લઈને ગ્રામજનોમાં રોષ ભભૂક્યો છે. શાળામાં આદિવાસી પઢર સમાજના બાળકો અભ્યાસ કરે છે. આ શાળામાં 600 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. તો જે રીતે Gujarat First દ્વારા પણ સવાલ તો પૂછાશે જ, આવી રીતે અભ્યાસ કરશે શું ગુજરાતના બાળકો? બાળકોનો જીવ સાથે શા માટે હર હંમેશ ચેડા થતા હોય છે? 600 જેટલા વિદ્યાર્થીઓનું ભવિષ્ય કેમ અંધારામાં મુકાઈ રહ્યું છે તે પણ સવાલ છે. શાળાની છતના પોપડા વિદ્યાર્થી પર પડશે તો તેનું જવાબદારી કોણ લેશે? આદિવાસી બાળકો સાથે શા માટે આવો અન્યાય થઈ રહ્યો છે? તે તમામ સવાલ Gujarat First કરી રહ્યું છે. તો જે રીતે બાવળાની આ શાળા છે, પ્રાથમિક શાળા નંબર 2, જેને સ્થાનિકો દ્વારા તાળા મારવામાં આવ્યા હતા, કારણ કે ખૂબ જ જર્જરિત હાલતમાં આ જે શાળા છે તે જોવા મળી રહી છે. અને ગુજરાતમાં અલગ અલગ જો આદિવાસી બેલ્ટની વાત કરવામાં આવે કે જે પાછોતરો વિસ્તાર છે ત્યાંની વાત કરવામાં આવે તો તમામ પ્રાથમિક શાળાની મોટા ભાગની સ્થિતિ આવી છે, ખૂબ જ દયનીય છે. અલગ અલગ જે ઓરડા ખંડ છે, શાળાના ક્લાસરૂમ છે, તે ક્લાસરૂમ કહેવા લાયક નથી, કારણ કે ત્યાં જ્યાં દિવાલ પણ ધરાશાયી થઈ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે અને જ્યાં છતના પોપડા છે તેમાંથી સળિયા પણ દેખાઈ રહ્યા છે. એટલે કે આ રીતની શાળામાં બાળકો કઈ રીતે ભણી શકે છે તે સવાલ છે. જીવના જોખમે બાળકો ભણશે કેવી રીતે? અને ખાસ કરીને ત્યાંના જે સ્થાનિકો છે, જે બાળકોના જ વાલીઓ છે, તેઓના દ્વારા જ અત્યારે હાલમાં શાળામાં પણ તાળાબંધી કરવામાં આવી છે. તો આને લઈને ત્યાંના જે ધારાસભ્ય છે કે સરપંચ છે તેઓને પણ સવાલ કરવામાં આવી રહ્યા છે. વધુ માહિતી માટે સંવાદદાતા મહેશ જોડાઈ ચૂક્યા છે. મહેશ, જે રીતે આ શાળાની ખૂબ જ જર્જરિત હાલત જોવા મળી રહી છે, સ્થાનિકો દ્વારા તાળાબંધી પણ કરવામાં આવી છે, કોઈ ઉચ્ચ અધિકારી સાથે વાતચીત કરવામાં આવી છે કે કેમ?
જી પ્રતિપાલ, કરવામાં આવે તો બાવળા તાલુકાનું જે શિયાળા ગામ છે ત્યાં કેન્દ્ર નંબર શાળા નંબર 2 આવેલી છે. ત્યાં આગળ ગ્રામજનો દ્વારા જ શાળાને જે બંધ કરવામાં આવી રહી છે અને ત્યાં આગળ આશરે 600થી વધારે બાળકો જે છે તે ભણી રહ્યા છે, પણ શાળાની જે જર્જરિત હાલત છે તેના કારણે શાળાને તાળાબંધી જ કરવામાં આવી છે. જી.
આભાર મહેશ માહિતી બદલ.